નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. શ્રી વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળ સંચાલિત અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ મુકામે વિનામૂલ્યે નેત્રયજ્ઞ કેમ્પ તેમજ ચામડી અને દાંતનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો. મોટી સંખ્યામાં લોકોએ આરોગ્ય સેવાઓનો લીધો લાભ. આંખ એ શરીર માટે કોઈ અમૂલ્ય રત્નથી કમ નથી.
હું ડૉક્ટર અમુલ ઠાકોરભાઈ નાયક, ગુરુકુલ સુપા, શ્રી વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળ વેસ્મા સંચાલિત અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલના સલાહકાર સમિતિના સદસ્ય. આજરોજ હોસ્પિટલ દ્વારા આંખ, દાંત અને ચામડીના રોગોનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને નવનિર્મિત આઈ ઓપરેશન થિયેટર એનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી આરસી પટેલ દ્વારા કરવામાં આવ્યું અને ઘણી મોટી સંખ્યામાં દર્દીઓ અહીંયા હોસ્પિટલ પર ઉમટી પડ્યા છે અને લાભ લઈ રહ્યા છે. બધા દર્દીઓને ચા નાસ્તો સહિત બધી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે અને આંખ વિભાગમાં ડૉક્ટર આશિષ દેસાઈ, ચામડી અને ગુપ્ત રોગોના વિભાગમાં ડૉક્ટર નિધિ ચોરવડિયા અને દંત વિભાગમાં ડૉક્ટર પર્ણસિંહ પુરોહિત સેવા આપી રહ્યા છે. બસ.
આવતા રવિવારે કોઈ આયોજન કે?
આવતા રવિવારે આ જ હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે, તો લાભાર્થીઓને લાભ લેવા માટે વિનંતી અપીલ કરીએ છીએ.
ઓપરેશન થિયેટરના દાતા?
હા, ઓપરેશન થિયેટરના દાતામાં રમેશભાઈ ચીતાભાઈ પટેલ અને નયનાબેન રમેશભાઈ પટેલ તરફથી આખું દાન આપવામાં આવ્યું છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
સંપૂર્ણ શરીરમાં નેત્રોનું ખૂબ જ મહત્વ રહ્યું છે. નેત્ર વગરનું જીવન વ્યર્થ છે. જે બાબતોને ધ્યાને લઈને આંખની સારવારને લઈ કોઈ વંચિત ન રહે તે હેતુથી વેસ્મા સ્થિત આવેલ અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં નેત્ર કેમ્પ તેમજ દાતાશ્રી નયનાબેન રમેશભાઈ પટેલ તેમજ રમેશભાઈ ચિતાભાઈ પટેલના સહયોગથી બનાવવામાં આવેલ નેત્ર વિભાગ ઓપરેશન થિયેટરનું ધારાસભ્ય આરસી પટેલના હસ્તે ઉદ્ઘાટન રાખવામાં આવ્યું હતું. તેમજ ચામડીના રોગ અને દાંતના રોગોની વિનામૂલ્યે તપાસ કરવામાં આવી હતી.
હું કિશોરચંદ્ર જડેજા, પ્રમુખ, વેસ્મા આપણે એક મિનિટ, અમૃતલાલ દેસાઈ હોસ્પિટલના આજ રોજ આંખ અને દાંત અને ચામડીના રોગોનો કેમ્પ રાખવામાં આવ્યો હતો મફત. તેના એમાં આ ઉદ્ઘાટન આપણે ઓપરેશન થિયેટરનું, આંખના ઓપરેશન થિયેટરનું ઉદ્ઘાટન શ્રી આરસી પટેલ, ધારાસભ્ય જલાલપોર હસ્તે કરવામાં આવ્યું હતું. આજ રોજ મહેમાનો, સભ્યો, કમિટી સભ્યો તથા ગામજનોએ સાથ સહકાર આપવાથી આ કેમ્પ ઘણો સફળ થયો છે. બોલો.
કઈ કઈ બીજા કયા કયા ઓપરેશનો કરવામાં આવશે?
એ આંખનો મોતિયા, ઝામર અને બીજા અન્ય રોગો એ આજ રોજ જે દર્દીઓ આવશે તેને મફત કરવામાં આવશે.
અગાઉ કોઈ આયોજન?
હા,
આના પછી કોઈ આયોજન?
આના પછી આવે તો એના એકદમ રિઝનેબલ ચાર્જ.
કોઈ કેમ્પ?
કેમ્પ પછી જે આવે મોતિયાના ઓપરેશન ફ્રી કરવામાં આવશે.
આવતા રવિવારે કઈ?
આવતા રવિવારે સર્વરોગ નિદાનનો કેમ્પ રાખવામાં આવ્યો છે. તો ગામજનો તથા આજુબાજુના ગામજનોને અપીલ કરું છું કે તમે એ કેમ્પનો વધારે વધારે લાભ લેશો એવી હું અભિલાષા રાખું છું, આશા રાખું છું. તો આપ સર્વને મારી નમ્ર નિવેદન છે કે વધારે વધારે આવતા રવિવારના કેમ્પમાં ભાગ લેશો.
જેમાં આંખ વિભાગના ડોક્ટર આશિષ દેસાઈ, ચામડી અને ગુપ્ત રોગ વિભાગના ડોક્ટર નિધિ એચ ચોડવડિયા અને દંત વિભાગના ડોક્ટર પણસી પુરોહિતે સેવા આપી હતી. યોજાયેલ કેમ્પમાં નેત્રયજ્ઞ, ચામડી, દાંત વગેરે રોગોની સારવાર આપવામાં આવી હતી. યોજાયેલ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. સાજિદ સૈયદનો રિપોર્ટ. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.